વિશાલભાઈ યાર, આ વસ્તુ યાદ બી નથી, કારણ કે મેં અત્યારે જોયું ક્યારે મને ખબર પડી. કવર તમને જોતા મિત્રો નાના લાગશે, પણ આમાં એવડી મોટી એમાઉન્ટ વિશાલભાઈ નાખીને, મારે ઘરે તમે આવો તો મારા છોકરાને એક પર રૂપિયો કે મારી દીકરીને એક પર રૂપિયો દેવાનો નથી. બોલો છે ને ગાંડી ગીરનો દાલા મતો હાવાજ, એને બોલાવવા માટે થઈને આવે છે. ખાસ અમારા ઘરની છે ને કોઈ પણ મહેમાન આવે ને તો આદુ એલસી લસણ વાળી ફેમસ ચા છે, બરાબર? મમ્મી, આવી સિસ્ટમ તમે જોઈ છે આવી કે આવી રીતના પૈસા આવે?
આ પટેલ એમ આવી.
ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે ભાઈ જુનાગઢથી એક ફેમિલી, મતલબ સબસ્ક્રાઈબર નો કહેવાય, સબસ્ક્રાઈબર કહેવાય ને તો ટૂંકમાં એને એમ થાય કે અમને સબસ્ક્રાઈબર ગણે, સબસ્ક્રાઈબરની એક ફેમિલી જ કહેવાય આપણી, કારણ કે આપણે યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટાગ્રામ ફેમિલી અને ફેસબુક ફેમિલી એવડી મોટી દીપાદી થતી હોય ને એની વાત પૂછું. તો જુનાગઢથી એક ફેમિલી આપણે ઘરે આવે છે અત્યારે, અને ખાસ તો એ છે ને આપણા રામીમાને મળવા આવે છે. વાહ રામીમા વાહ, તમારું માન તો વધી ગયું માર્કેટમાં.
વાહ વાહ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. ભલે આવે મહેમાન આવે તો અહીંયા હું સદાય માટે સુખી રાખીને જ બેઠી મારા દીકરાને.
વાહ વાહ વાહ, આશીર્વાદ આપી ગયો રામા. તો ભાઈ એ છે ને ખાસ તો મારા ઓલો છે ને ગાંડી ગીરનો દાલા મતો હાવાજ, એને બોલાવવા માટે થઈને આવે છે.
સદાય સુખી
તો અત્યારે એનો ફોન આવ્યો છે, જુનાગઢથી આવે છે કે હું આ બધાને છે ને મૂકતા હું પેલા ચંગુ મંગુ ને આને આને તો જવું નતું, એકાદ મહેમાન આવે તો, મહેમાન આવે તો દીકરા આપણે ભણવાનું હોય.
જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ છો મજામાં?
એકદમ મજામાં. તો કહું બસ જઈને હુવરાવો બેન તૈયાર કરીને મોકલું.
શું કરે ગાંડી ગીરનો હાવાજ? હે જોતા હું જો એની ખાલી તમે હોવાની સ્ટાઇલ આને હાટે ઝારી મસ્ત પૂરીને રાખે યાર. તમે ખાલી એની, હે તમે એની ખાલી હોવાની સ્ટાઇલ જોઈ જોજો.
માથું પડે
જો હું તો અંદર ગુફાની અંદર, હે તેલથી સો રામીમાં છે ને ત્યાં લગી એના છે ને એક એક અંગ છૂટા કરી નાખે છે, દરરોજ તેલથી માલિશ કરે, નવડાવે ને.
એ સોયરો સોયરો એ તેલે હું માલિશ કરી પછી નેવડાવું.
તાલા પેલા હું છે ને છોકરાને સ્કૂલે મૂકતા હું કે મહેમાન આવવાના છે પણ આવી જાય. જે મહેમાનની રાહ જોતા હતા મહેમાન આવી ગયા. વિશાલભાઈ કેમ છો મજામાં?
મજામાં.
શું કે અમારા ગામના રસ્તા બસ્તા હારા છે? નથી વાંધો ને? બા પણ આવ્યા. જય શ્રી કૃષ્ણ બા, કેમ છો મજામાં? ખાસ તો બાને છે ને રામીમાને એને મળવું હતું અને મેં કીધું આપણા ગાંડી ગીરના હાવાજ માટે થઈને પૈસા બોલાવવા માટે થઈને આવ્યા છે. વિશાલભાઈ ખાસ અમારા ઘરની છે ને કોઈ પણ મહેમાન આવે ને તો આદુ એલસી લસણ વાળી ફેમસ ચા છે, બરાબર? તો કેજો કેવી લાગી ચા પીને? બા બા કેવું લાગે ટૂંકમાં આમ વિડીયોમાં જોઉં છો અને લાઈવ જોઉં છો, કેવું લાગે?
સારી.
કંઈ ફરક પડે છે કે બધું સેમ જ હોય? હે
તમારી ચા સારી છે.
સોરી, અમાર ઘરની પીહું હોય ને એટલે સારી હોય કા.
કઈ વાંધો નહીં, લાવ પીવડો હાલ ચા. અત્યારે બા આવ્યા છે ને ભાઈ, તો આ રીતના બોલવા માટે અત્યારની સિસ્ટમ આવી છે, બરાબર?
એ બા,
વિશાલભાઈ આપણા જમાનામાં આવું કઈ હતું? આવી સિસ્ટમ હતી?
એ બા, એ બા, એટલા.
હે નથી ને? મમ્મી આવી સિસ્ટમ તમે જોઈ છે આવી કે આવી રીતના પૈસા આવે?
આ પટેલ એમ આવી જોઈ કા.
હે જુનાગઢથી ખાસ આપણામાં અમને બોલાવવા માટે આવ્યા છે.
હા,
વિશાલભાઈ ખરેખર આવીને મજા આવી ને?
મજા આવી.
હે, એવું કઈ નથી લાગ્યું ને કે ભાઈ ફર્સ્ટ ટાઈમ મળ્યા હે તો કે મતલબ કંઈક એમ એવું લાગતું હોય કે ભાઈ જવા મોજ કે હોય કે એવું કઈ નથી લાગ્યું ને એમ?
આયા ઘર જેવું છે લાગે હું કા
ઘર જેવું જ લાગે.
ઘર જેવું જ લાગે છે. કઈ વાંધો નહીં.
ઘર જેવું.
હવે છે ને ગાંડી ગીરનું
હવે આ મારી ઉંમરના માજી છે એટલે અમને બેન બહુ મજા આવે. જમા વગર જવાનું જમવાનું બનાવી નાખીએ.
હા હા વિશાલભાઈ, કારણ કે અત્યારે જમવાનો સમય થઈ ગયો છે બરાબર, અને જમ્યા વિના તો જવાય જ નહીં. મિત્રો મહેમાન છે, હવે એ કે અમારે દેશી જમવું છે, રોટલા ને એવું, તો કંઈ વાંધો નહીં. સાથે સાથે આપણે ભજીયા ખાવાના છે, તો પછી ભજીયા ખાવા માટે આપણે છે ને અહીંયા આવવું પડે. કોથમીર મુકેશભાઈ 5 કિલો કોથમીર આપ રેડી, ગામ હાગમટે જમવાનું છે. વિશાલભાઈને પછી ભેગા લેતા, મહેમાનને પણ મહેમાનને 5 ભેગો લેતા આવ્યો છો. ગામ બતાવો. મેં કીધું હાલો અમારું ગામ કેવું છે. જમવાનું થઈ ગયું છે રેડી, બટેટાનું શાક છે, ભજીયા બનાવ્યા છે અને આ છે ને રામેમાની સ્પેશિયલ અથાણાની આઈટમ છે બધી. શું કે વિશાલભાઈ, નથી વાંધો ને?
Ready ready.
જમવું નહોતું એમ ડાયરેક્ટ નીકળી એમ થોડુંક હાલે. તમે અમારે અહીંયા મહેમાન બન્યા હોય ને જમ્યા હોય ને નીકળે એવું હાલે? હે બા, હે પછી આમ પાછા ક્યારે અમારે ઘરે આવશો તમે એમ? વિશાલભાઈ તો હજી નીકળતા હોય તો આવતા હશે એમ. હા, તમે ભેગા જ હોય. વિશાલભાઈનું છે ને મને ખાસ એક કામ ગમ્યું, વિશાલભાઈ ક્યાંય પણ જાય ને તો એના માને લઈને જાય છે. આ છે ને મેન વસ્તુ છે, કારણ કે માને લઈને જવું ને બે બહુ મોટો શું કે બહુ મહત્વની વસ્તુ છે. બાકી તમારા ઘરના હોય, વાઈફ હોય, એ તો બધા લઈને જતા હોય. હે
મને એટલો ગર્વ થયો કે આવા દીકરા જોઈને હોય ને એના માં કોઈ દી દુખી માવતર થાય ને દીકરા પેલા માને લઈને જાય ને એ હંમેશા એની રોશની આગળ આગળ જ વધતી જાય.
હાલો તો હવે જમી લે હું વિશાલભાઈ, ભજીયા ઠરે એ પેલા જમી લઈએ. ગાંડી ગીરનો હાવજ હુઈ ગયો છે ને હવે મહેમાનને પણ જવાનો સમય થઈ ગયો. વિશાલભાઈ ખૂબ મજા આવી તમારી સાથે થોડીક સમય ટાઈમ વિતાવીને. સમય ઓછો હતો, તમે અત્યારે નીકળી જાવ છો. માં ક્યાં જાવ તારે?
હું તો બા ભેગી જાઉં લઈને, બા ભેગી જાઉં સોમનાથ.
ક્યાં જાવ? સોમનાથ જાવ?
નહીં, જુનાગઢ વહી જાઉં, સોમનાથ ફરીને પછી જુનાગઢ વહી જાઉં.
તારા હજી ફરવાનો સમય વાર છે હજી, બરાબર?
ના.
કંઈ વાંધો નહીં વિશાલભાઈ, એ તો બધું ઠીક. મજા આવી કે ને? સાચું બધું દિલથી જે છે એ મજા આવી ગઈ ને?
મજા આવી.
હવે ક્યાં જવું છે? સોમનાથ જવું છે. કંઈ વાંધો નહીં ભાઈ, વિશાલભાઈને અત્યારે સોમનાથ જવાનું છે. અને ખાસ વાત યાર વિશાલભાઈને એક જ મજા આવે કે એ છે ને એના આગળ કંઈ ઘટતું ગાડી બાડી બધી ઘરનું છે ને વિશાલભાઈ ખાસ એના મમ્મીને લઈને હરેક ક્ષેત્રમાં જાય છે, જ્યાં પણ જાય કે એના મમ્મીને ભેગા હોય છે. એક હાર્ટને દિલને ટચ કરી એવી વસ્તુ છે, પણ મજા આવી. ચાલો મળ્યા પાછું, કંઈ કામકાજ હોય નંબર તમારા આગળ છે, મને કોન્ટેક્ટ કરજો. રેડી?
ઓકે ભાઈ.
ફેમિલી અત્યારે મહેમાન જતા રહ્યા છે અને વિશાલભાઈ યાર આ વસ્તુ યાદ બી નથી, કારણ કે મેં અત્યારે જોયું ક્યારે મને ખબર પડી કે કવર તમને જોતા મિત્રો નાના લાગશે, પણ આમાં એવડી મોટી એમાઉન્ટ વિશાલભાઈ નાખીને, તો વિશાલભાઈ આ વસ્તુ તમારે કરવાની નહોતી. અને તમે લોકો મારે ઘરે આવો, છોકરાને બોલાવવા આવો, આવો, બેસો, જમો, ચા પાણી પીવું વસ્તુ બરાબર છે, પણ એટલા પૈસા દેવા એ વસ્તુ વ્યાજબી નથી. કારણ કે મારા હાથમાં અત્યારે 3 કાગળ છે, 2 કાગળમાં મારી દીકરીઓના છે ને એક કાગળમાં ભાઈ માટે છે. પણ એટલા પૈસા આપ્યા છે ને, મતલબ એ આ ગિફ્ટ છે ને એ ટૂંકમાં એક સસ્પેન્ડ હોય, અને હું સસ્પેન્ડ ખોલવા નથી માંગતો. પણ વિશાલભાઈ ખરેખર યાર દિલથી કહું યાર, એટલી એમાઉન્ટ નહોતી આપવાની, બરાબર. અને હવે તમે કોઈ પણ મારે ઘરે આવો તો ભાઈ પહેલાં તમને બોલી કરી દઉં, એટલા પૈસા દેવાના થતા નથી. રેડી? બરાબર ને રામીમાં? તો ખોટી વાત છે?
બરાબર હો.
હે, એવડા રૂપિયા દેવાના થાય?
એવડા દેવાય નહીં તો ધરા દે કવર કરીને આપણે બારોબાર હોય તો હું લઉં નહીં, પણ કવર છે એમાં હું કઈ છેતરાઈ.
હા મિત્રો, કારણ કે આ સસ્પેન્ડ હતું, પણ આમાં જે જોયું ને એના કરતાં વધારે એને એમાઉન્ટ નાખેલી હતી. કંઈ વાંધો ના, હાલો જે થયું, પણ હવે નેક્સ્ટ ટાઈમ કોઈ પણ આવે તો ધ્યાન રાખજો ભાઈ, આપણે પૈસાનું કંઈ મહત્વ છે નહીં, કારણ કે માતાજીની દયાથી મારે આગળ બધું છે. બસ તમે એક છે ને એટલે આપણા માટે બધું છે. બરાબર ને મિસિસ સોલંકી?
બરાબર બરાબર. તમે આવો.
બાકી હા, તમે આવો એટલે મહેમાન નવાજીમાં છે ને મિસિસ સોલંકીને એક જ વાર કહેવાનું કે આ કરવાનું છે એટલે ભૂકા કાઢી નાખે, કંઈ ઘટે ને એમ. હાલો તો
પૈસાનું કઈ મહત્વનું હોય? માણસની કિંમત છે કે પૈસાની છે? હે.
સાચી વાત છે. રામીમાં કહીને ઈ હોનાનું રેડી સમજાઈ ગયું ને? હાલ સાંજનો સમય થઈ ગયો છે મિત્રો, ને સૂરજ નારાયણ ભગવાન એના ઘરે જતા રહ્યા છે. ને હવે જંગલી ભૂન ના આવે એટલે આપણે આપણા અસ્ત્રને ચાલુ કરવાનું છે, જે છે આપણું બ્રહ્માસ્ત્ર. તો આપણે એને ચાલુ કરી દઈએ. ઝટકા મશીન ચાલુ થઈ ગયું એટલે હવે આપણી ફરતી બાઉન્ડ્રી 5 વીઘાની આપણી નારળી છે એ બધી સુરક્ષિત છે. કટકટ અવાજ આવે છે, એનો મતલબ કે ઝટકા મશીન ચાલુ થઈ ગયું છે. કેમેરાની અંદર તમને કેદ નહીં થાય ને અવાજ નહીં સંભળાય. બાકી જો આ ફરતા આપણા ખેતર છે એમાં અત્યારે ફરતી આપણે સુરક્ષા કમ્પ્લીટલી ચાલુ થઈ ગઈ છે. હવે રીતે તમારો ભાઈ આરામથી હુઈને તો વાંધો ન આવે ને યાર. અત્યારે અહીં ઉપર બેસવાની મજા છે ને એ કંઈક નેક્સ્ટ લેવલની છે. સંધ્યા ટાણું છે અને ઠંડો ઠંડો પવન આવે છે. હું ફીલ કરી શકું, તમે ફીલ ના કરી શકો, પણ કંઈ વાંધો નહીં. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ યાદ રાખવાનું છે, મારે ઘરે તમે આવો તો મારા છોકરાને એક પર રૂપિયો કે મારી દીકરીને એક પર રૂપિયો દેવાનો નથી. છોકરો આવ્યો છે હજી ગાંડીગીરનો દાલામથો, એને આપો તો તમે મતલબ કે મર્યાદામાં 5-10 રૂપિયા કે જે બોલાવવાના 50 રૂપિયા હોય એ બરાબર, વધારે કંઈ પૈસા દેવાની જરૂર નથી. ઓકે, રેડી, ડન. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.